જાહેરમાં ગંજી પાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડતા ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવા બાબતે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત. ભુજ શહેરમાં જાહેરમાં ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડી રોકડ રૂપિયા પંદર હજાર આઠસો ત્રીસ તથા ગંજીપાના નંગ બાવન કિંમત રૂપિયા જીરો તથા મોબાઈલ ફોન નંગ નવ કિંમત રૂપિયા એકત્રીસ હજાર પાંચસો એમ કુલે કિંમત રૂપિયા સડતાલીસ હજાર ત્રણસો ત્રીસના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન પકડાઈ જઈ ગુન્હો કર્યા બાબતે શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ થઈ છે. આરોપી શારદાબેન ચમનલાલ ઠક્કર, ઉંમર વર્ષ બોતેર, રહેવાસી જયનગર, ભુજ. હુલાસબા ઉર્ફે વિલાસબા મહાવીરસિંહ સરવૈયા, ઉંમર વર્ષ છેતાલીસ, રહેવાસી વર્ધમાનનગર, ભુજ. રૂકમણીબેન ચંદુલાલ લુહાર, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહેવાસી રઘુવંશીનગર, નવી રાવલવાડી, ભુજ. જિજ્ઞાબેન કાંતિલાલ ગોર, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી મંગલમ ચાર રસ્તા, સંસ્કારનગર, ભુજ. મિત્તલબેન ધર્મેશભાઈ સુથાર, ઉંમર વર્ષ છત્રીસ, રહેવાસી પારધીવાસ, સુખપર, તાલુકો ભુજ. પાર્વતીબેન દામજી સુથાર, ઉંમર વર્ષ પંચાવન, રહેવાસી પારધીવાસ, સુખપર, તાલુકો ભુજ. ભચીબેન ભગવાનજી જોશી, ઉંમર વર્ષ સિત્તેર, રહેવાસી શિવકૃપાનગર, રાજેન્દ્રસિંહ જાડેજાના મકાન પાસે, ભુજ. નીતાબેન કીર્તિભાઈ શાહ, ઉંમર વર્ષ બાવન, રહેવાસી હોસ્પિટલ, કચ્છી જ્વેલર્સ પાસે, ભુજ. કાશીબેન ઉર્ફે કલ્પનાબેન નવીનભાઈ ગોર, ઉંમર વર્ષ સાઠ, રહેવાસી કારિતાસ સોસાયટી, ભુજ. મીરાબેન ઉર્ફે કલ્પનાબેન હિતેશભાઈ ઠક્કર, ઉંમર વર્ષ પચાસ, રહેવાસી બેન્કર્સ કોલોની, ભુજ. હીરાબા ખાનજી સોઢા, ઉંમર વર્ષ પચાસ, રહેવાસી ગણેશનગર, ભુજ.